નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ છ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ પચીસ છ બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે બારસોથી તેરસો. પછી છે ઈસબગુલ, જે છે સત્તરસો પચાસથી એકવીસો એકસઠ. મેથી, જે છે આઠસો એકસઠથી બારસો પચીસ અને રાયડો, જે છે અગિયારસો પચીસથી બારસો અઠ્ઠાવન. અને હવે આગળ છે રાજગરો, જે છે નવસો સાહીઠથી એક હજાર ત્રીસ. બાજરી, જે છે ચારસો અગિયારથી પાંચસો ઓગણત્રીસ. જીરું, જેનો નીચો ભાવ છે પચીસો અને ઊંચામાં ઊંચો ભાવ છે આડત્રીસો સાસઠ. એરંડા, જે છે બારસો એંશીથી તેરસો છવ્વીસ. અને હવે છેલ્લે છે અજમો, જે છે આઠસો ત્રીસથી ઓગણીસો એંસી. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.